અને અહીંયા ભેગા થયા છીએ તો આપણે ચિંતા ભાજપની, કોંગ્રેસની કે આમ આદમી પાર્ટીની નહીં, આપણા બાળકોની કરવાની છે. આપણી પાસે જે માલ મિલકત હજુ વધ્યું છે એની કરવાની છે. આપણા સમાજની ચિંતા કરવાની છે, આપણી ખેતીની, આપણા વિસ્તારની ચિંતા કરવાની છે કે હવે આપણી ખેતી, આપણા છોકરા, આપણો વિસ્તાર જાશે કઈ દિશામાં. ભાજપ અવળી દિશામાં લઈ જાય છે તો એને હવળી દિશામાં કોણ લઈ જાય? એ તો કોઈક પીઢ આગેવાન હોય, સમજદાર માણા હોય, સમાજનો માણસ હોય, ઈ આપણને સાચી દિશામાં લઈ જાય. બાકી આ ભાજપમાં તો કેવા કેવા આવ્યા છે અને ક્યાં લઈ જાય? આપણે બધાએ વિચારવા માટે આજે અહીં ભેગા થયા છે. બાપુએ જે વાત કીધી ત્યારે એણે એક વાત ઈ કીધી કે ભાઈ આમ તો હું ઓગણીસો નેવાસી થી ચૂંટાયો પછી ક્યારેય બોલ્યો નથી, પણ પિયુષભાઈએ કીધું એટલે હું બોલું છું એમ કીધું. તો વિચારો કે એ જમાનો કેવો હતો કે નેતા માત્ર મૂંગા મોઢે સમાજનું કામ કર્યા કરતા, કામ કર્યા કરતા, કામ કર્યા કરતા, બોલતા નહીં કોઈ, કર્યા કરતા ગામ જોઈ લેતો કે આ બચુ બાપુ કરે છે એટલે બીજી ચૂંટણીએ પાછો મત દે.